અડી અને શું કોણ?
અરે હું ચોટીલાની દેવ ચામુંડ. અરે માયાવી રાક્ષસ, તું મારા ભક્તોને બહુ હની રહ્યો છે, તો મરવા માટે તૈયાર થઈ જા.
યો.
અત્યારે મેં આ માયાવી રાક્ષસને મારી નાખ્યો છે, તો આનું મૃત શરીર જોઈ અને ભોળી પ્રજા ડરશે, તો લાય માટે પાટું મારી અને મેરુ પર્વત પર ફેંકી દઉં. હા, અત્યારે આ માયાવી રાક્ષસ સાથે લડી લડીને બહુ થાકી ગયો છું, તો લાય માટે છ મહિનાની નિંદ્રા લઈને સુઈ જાઉં.
અરે સ્વામી, આજનું વાતાવરણ કેવું સુંદર અને રળિયામણું છે. મારું મન આજે ભ્રમણ કરવા માંગે છે, તો ચાલો આપણે મેરુ પર્વત પર ભ્રમણ કરવા જવું છે.
તો ચાલો.
અરે સ્વામી, આ હાડ પિંજર કોનું હશે?
અરે દેવી, એ ચર્ચા આપણે ના કરો નહીં, ચાલો આપણે આગળ ચાલીએ.
અરે નહીં સ્વામી, આને સજીવન કરો. આના બૈરી છોકરા ઘરે વાટ જોતા હશે.
અરે દેવી, આવા હાડ પિંજર તો અનેક આવે, આ સજીવન કરવા જાય તો પાર નહીં આવે. ચાલો આપણે આગળ ચાલીએ.
અરે નહીં સ્વામી, મારી હટ છે, તમે આને સજીવન કરો, નહીતર હું પીરી પાંખની ભમરી બનીને તમારી જટામાં ઘૂસી જઈશ.
આહા, હટ બાળક હટ, દ્રી હટ, હટ લે એટલે પૂરી કરવી પડે. તો લાય હું અમીનો કૂપ અને ભસ્મ કંકર લઈ આને સજીવન કરું.
અરે પ્રભુ, મને સજીવન કરવાનું કારણ?
દેવીએ હટ લીધી હતી.
તો મારું નામ આપો.
તારું નામ આલુડો.
અને પ્રભુ, મારું કામ આપો.
તારે મારો પોઠિયો ચારવાનો. અને હા, પોઠિયો ચારવા જા એટલે ધ્યાન રાખજે, બધી જ દિશામાં જજે પણ ઉગમની દિશામાં ન જતો.
બહુ સારું.
અરે સ્વામી, એ હું એને સમજાવી દઈશ. અરે સાંભળ બેટા આલુડા, તારે બધી દિશામાં પોઠિયો ચારવા જવાનું છે, પણ એક ખાસ વાતનું ધ્યાન રાખજે, તારે ઉગમણી દિશામાં પોઠિયો ચારવા નથી જવાનું.
હા માતુશ્રી, બહુ સારું માતુશ્રી.
અરે દેવી, મારે અત્યારે કૈલાસ પર્વત પર તપ કરવા જવું છે, તો અમીનો કૂપ અને ભસ્મ કંકણ હું તમને સોંપું છું.
અરે બહુ સારું મહારાજ.
અને હા, એ ખાસ વાતનું ધ્યાન રાખજો કે અમીનો કૂપ અને ભસ્મ કંકણ મારી રજા સિવાય કોઈને દેતા નહીં,
અરે બહુ સારું સ્વામી.
નહીતર અનર્થ થઈ જશે.
ધીરુભાઈ સરપંચ વીજળિયા પાંચસો રૂપિયા માતાજીના દિવલમાં આપે છે. બોલો અંબે માત કી જય. હા, તરણેતરથી આપણે બાપુ એમનું મહાદેવની જગ્યા વાળા બાપુ સમાધાન કરે, સન્માન કરે. બાપુ ઊભા થા હોય સારું લાગે. બરાબર, લઈ લો બાપુ, દક્ષિણા લઈ લો.
હવે આપણે બંને ગામ વતી વીજળિયા અને મનડાસર બંને ગામ વતી વરમોધારના જે આ ભવાની મંડળ આપણી સમક્ષ આ લોકોએ જે કાંઈ રજૂ કર્યું એમાં નાના નાના બાળકો પણ હતા. એ લોકોની છેલ્લા આઠ દિવસથી એક ધારી મહેનત છે. અહીંયા કેટલી વાર એ લોકો આવ્યા છે, કેટલું કામ કર્યું છે. પછી અહીંયા આડોશ પાડોશના બધા જે મિત્રોએ અહીંયા સેવા આપી છે એ બધાનો હું ખરા હૃદયથી આભાર પ્રગટ કરું છું. મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરું છું કે એ બધાને મહાદેવ ખુશ રાખે. તો મારું કહેવું એ છે કે આપણા ગામ મનડાસર અને વીજળિયા વતી હું રમેશભાઈનું સાદર ઓઢાડીને સ્વાગત કરવા માંગુ છું. બોલો રામચંદ્ર ભગવાન કી.
હા, કોણ કેવું ખોડિયાર. આજનું વાતાવરણ કેવું સુંદર અને રળિયામણું લાગે છે અને સામે ઝીલણિયું તલાવ પણ કેવું સુંદર મજાનું ભરેલું લાગે છે. તો ચાલો એમાં નાવા જઈએ અને મારી પાંચે બહેનોને બોલાવો.
અરે બેની, અમને બોલાવવાનું કારણ?
હા, સામે ઝીલણિયું તલાવ કેવું સુંદર અને સરસ મજાનું ભર્યું છે, તો ચાલો આપણે એમાં નાવા જઈએ.
ચાલો.
માતા પાર્વતીએ મને કીધું છે કે ઉગમણી દિશામાં ન જાતો પોઠિયો ચારવા, પણ મારે ઉગમણી દિશામાં પોઠિયો ચારવા તો જવું જ છે, કારણ કે અહીંયા હું હે એ જોવું છે મારે. માતા પાર્વતી ના પાડતી હતી કે ઉગમણી દિશામાં ન જાતો. ઉગમણી દિશામાં કેવું પોઠિયો ચરે એવું છે, કેવું સુંદર વાતાવરણ છે, સામું એક તળાવ ભરેલું છે, તો લાય પોઠિયાને ચારતો મૂકું અને હું નાવા જઉં.
અરે ભાઈ, તું આ શું કરે? બહેનો નાતી તારે ન હોય.
અરે નહીં, હું તો અહીંયા જ નાવાનો છું.
નહીં નહીં, તારે અહીંયા ન ન આવે.
નહીં બેનો, હું અહીંયા જ નાવાનો છું.
તો સારું, અમે ડૂબકી દોડ રમી છીએ, તો તારે પણ અમારી સાથે ડૂબકી દોડ રમવું પડશે.
બહુ સારું.
હા, અત્યારે દી આથમી ગયો છે, તો મારે ઘરે જવાનું મોડું થઈ ગયું છે, તો લાય હું ઘરે ચાલ્યો જઉં.
નહીં બેટા આલુડા, તારા ઉપર તો હવે દાવ આવ્યો છે, તો દાવ તો તારે દેવો જ પડશે.
અરે નહીં બેનું, લાવ હું કાલ આપી દઈશ, મને અત્યારે ઘરે જવા દ્યો.
નહીં નહીં, દાવ તો તારે દેવો જ પડશે.
નહીં બેનું, મારી માતા મારી વાટ જોતી હશે, મારે ઘરે જવું પડશે.
તો કાંઈ વાંધો નહીં આલુડા, તું સવારમાં પાછો આય એટલે અમીનો કૂપ અને ભસ્મ કંકળ સાથે લઈને આવજે.
બહુ સારું.
અરે બેટા, તું આવી ગયો? લે બેટા, જમી લે.
નહીં માતુશ્રી, મારે નથી જમવું.
અરે બેટા, એનું કારણ શું?
એક શરતે જમવું, મને અમીનો કૂપ અને ભસ્મ કંકળ આપો તો જમીશ.
અરે આ મહાદેવે મને અમીનો કોપ અને ભસ્મ કંકણ કોઈને દેવાની ના પાડી છે, પણ લાય આ આલુડાએ હઠ લીધી છે ને, તો હું એને આપી દઉં.
<laughs> આ પાર્વતીને ક્યાં ખબર છે કે હું માયાવી રાક્ષસ છું? આ અમીનો કૂપ પી જાઓ અને ભસ્મ કંકળ માથે સાટે અમરિયા નામનો દાંત બની જાઓ. <laughs> કોણ? અમરિયા!